Good morning, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. અને આપણે બ્લોગની શરૂઆત કરી દઈએ તો હવે આ બાજુ અત્યારે વરસાદ બહુ દેખાય. આ બધી ફુવારા ફેરવવાનું કામ આવે. આપણે હજી બાકી છે ફુવારાનું. જે આવી જાય વરસાદ તો કંઈ કરવાનું નથી, બાકી ફુવારા ફેરવવા પડશે. જો ઓલા ખેતરમાં હાલે કામ, એમાંથી લઈને આમાં મૂકવાના છે. વરસાદ આવી જાય તો કંઈ નથી કરવાનું. લાગે કે આ આવી જાય, કમ ખોરી ગયો આવી છે તો ભૂકા કાઢી નાખીએ. એક રેડો આવ્યો હતો કે એ આવું ખાલી ભીંજાનું, બહુ કંઈ નથી. આમ જુઓ હવે આવી છે કે નહીં આવે? કયો? આ જો આવી છે તો ભૂકા કાઢી નાખવાનો છે. આવી જાય તો થાય, બાકી ફુવારા ફેરવવાના થાય. લગભગ તો આવી જાય. તો જોઈએ હવે શું થાય. તો ફાઇનલી સાટા પડવા માંડ્યા. જો ગાજે તમને સંભળાતું. ચાલુ થઈ ગયો ધીરે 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 ધીરે. લગભગ ફુવારા નહીં ફેરવવા પડે, કેમ કે ગાજવાનું કામ ચાલુ થઈ ગયું. હા જો ગાજ, જો જોરદાર પવનને મોબાઈલ થોડો ભરે કંઈ, એ તો પડવાની હોય તો ગમે ત્યાં પડે. કડાકા ને ભડાકા થાય. જો આ બાજુ તેમનેમ છે આખું, આ એક રહ થઈ ગયું વાદળ. આપણે લગભગ ફુવારા નહીં ફેરવવા પડે, કારણ કે વરસાદની શરૂઆત થઈ ગઈ. સાટા ચાલુ થયા, હવે શું થાય જોઈએ. જોરદાર ગાજે, વીજળી થાય ને પછી ગાજે પાછો. જો તમને સંભળાતું હોય તો જો સાંભળો.
હા, આ બાજુ બધી ખુલ્લું છે.
આ બાજુ ડમડોળ છે બધી.
કડાકા ને ભડાકા થાય જોરદાર. જો ધીમી ધારે ચાલુ થઈ ગયો વરસાદ.
વીજળી થાય છે ફૂલ.
તો હવે ઘેર ભાગી જઈએ આપણે, કેમ કે વીજળી બે વાર બહુ થઈ. હા,
હા, આપણી માથે પડે તો પછી શું કરવું આપણે?
કડાકા થતા હતા કે
તો એ અમાર જીમી તો ધોડીને ભાગી.
એમાં થાય તો થાય એકાદી વાર.
તમારા માથે વીજળી પડે એનું ધ્યાન રાખજો.
અમારે જીમુબેન પછી ખેતરમાંથી સાડા આઠ છૂટે આવ્યા,
બાય બાય. જો વિશુ પાછી
ગાજે જોરદાર.
ધરા દવાવાના પાંદડા છે.
તો વીજળીને કડાકા ને ભડાકા થાય એટલે આપણે હવે ઘેર ભાગી જઈએ. એ પડવાની હોય તો તો ઘેરે પડે ને અહીંયા પડે. જો સંભળાતું હોય તમને કદાચ અવાજ આવતો હોય તો. આ બધા વાદળામાંથી વરસાદ નથી, છાંટા છાંટા છે.
મેં પૂરતી દીધી છે.
જીમીબેનને આમાં પૂરી દીધા છે ગાડામાં, રખડવા હોય ગયા છે, સર્વિસ કરી નાખી.
લે પડી ગઈ. હા.
યો
Bye bye. Bye bye.
અટાણે વરસાદ ગાજે, વીજળીની જોરદાર થાય. વરસાદ ચાલુ થઈ ગયો, વીજળીના ઊભા કડાકા કડાકા થાય. જીમુબેન જોઈ કે શું થાય, ગાડામાં બેઠા જીમુબેન ઉપર ચડીને. જો ગાડી ગાય છે.
આ બાજુ બહુ કંઈ છે નહીં. જો આ બધી વરસાદ ભૂક્કા કાઢી નાખ્યા. એમાં એવું છે કે વરસાદ ઓછો છે, ગાજે ને બહુ વીજળી થાય ને ગાજે. વરસાદ બહુ નથી આવતો, ધીમો ધીમો વરસાદ આવે, બાકી ગાજે ને કડાકા ને ભડાકા થાય. આ બાજુ તો અહીં ખુલ્લું છે, આ બાજુ થયું. હવે આપણે ઘેર હોય જાય ને મોબાઈલ બોબાઈલ સ્વિચ ઓફ કરી દઈએ ને મૂકી દઈએ, કેમ કે વીજળી બહુ થાય, ગાજે જોરદાર. હાલો તમે જોતા રહેજો. અહીંયા જો આ લાડવા બનાવવાનું કામ ચાલુ છે. કાલે લાડવા બનાવીને ખાધા, આજે પાછા બનાવવાના છે. આજે અમારા બાપુજીને અહીંયા છે લાડવા, કાલે અમારે અહીંયા હતા. જો આ બધી ખંડેર ભંડેર પડ્યું. તો ફાઇનલી વરસાદ હવે બંધ થઈ ગયો. ગાયજો ને ખૂબ વીજળી થઈ, વીજળીને કડાકા ને ભડાકા થતા હતા. જો જે આ બાજુ ચાલુ છે, જેતપુર બાજુની અમારા ફ્રેન્ડના ગામમાં ચાલુ છે. કેમ કે આ બાજુથી વરસતું વરસતું હવે એ બાજુ ગયું, આમ આ બાજુથી અમને અમને માલી ગયું. આ બાજુ ગાજે, તો એ બાજુ હવે જોરદાર વરસાદ હશે કદાચ. આપણે તો ફુવારા ફેરવવાના હતા, પણ વરસાદ આવી ગયો એટલે હવે કંઈ નથી કરવાનું. બાકી ફુવારા ફેરવવા પડે. એટલે આ ભાઈ અહીંયા તો ફુવારા માર્યા હતા, આ અડધે સુધી માર્યા તો વરસાદ થઈ ગયો. હવે તો જોતો તો એ કરતાં વધારે થઈ ગયો થોડોક, એટલે બહુ કંઈ વાંધો છે નહીં. જેમ તો પાણી ભરાઈ ગયું. આ ખેતર તો શું છે કે કેદીના કોરા હોય એટલે પાણી હજી એમાં ન નીકળે, કારણ કે સૂહી જાય જમીન પાણી, એટલે હજી આગળ પાણી નીકળે નહીં. એટલે આગળ હજી બે ત્રણ વરસાદ થાય ને પછી પાણી થોડોક વરસાદ થાય એટલે પછી પાણી નીકળવા માંડે. હજી જમીન તરસી હોય. પાછા સાટા ચાલુ છે. આ વાદળી આવે તો આવે પાછી. એમ તો જોરદાર હતો વરસાદ તો. પહેલાં ગાજતો હતો ને પછી ધીરે ધીરે સાટા પડવાનું ચાલુ થયું ને પછી વરસાદ ફૂલ આવવા વર્ગી ગયો. કડાકા ને ભડાકા થતા હતા વીજળીના. આમાં પણ કંઈ નક્કી નથી થતું, થોડાકમાં હોય ને થોડાકમાં ન હોય. આ પાછું અહીંયા ખુલ્લું છે, આ બાજુથી આ વાદળી આવે. આ આપણા ઘર.
આ બાજુ બહુ દેખાય. જેતપુરમાં ન હે, અમારા ધાની ગઢવીના ગામમાં ને અમારા ફ્રેન્ડના ગામમાં. તો આપણે પાછા ઘરે હોઈ જાય, બાકી પાછું કપડાં માન બદલાવ્યા ને પાછા ભીંજાઈ જાય. જો આ બધી સાટા જોવામાં દેખાતા હતા ચોપડું. તો બસ આજ માટે આટલું જ. મળીએ કોઈ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.